હેલો મિત્રો, કેમ છો બધા? લગભગ તો બધા મજામાં જ હશો અને સ્વાગત છે તમારું અમારી નવી યુટ્યુબ ચેનલ Ajju Gamadiyama. આપણને હે ને આ યુટ્યુબમાં કંઈ હાલ્યો ખબર પડતી નથી અને તોય હે ને આ મંડી ગયા એવી વાગે તો ભાલું નકર થોથું. આ જો વાડીએ આવી ગયા હેવી અને વાડીએ હવે જાહેર વાઢવાનું કીધું છે આપણને ભાભાએ. અને જો આ ન કરવે ને તો બાપના ભાભાના ભાંઠા પડે ને એની વાત જ તમે ન પૂછો. આપણે આ વાડીએ આવી ગયા અને યુટ્યુબમાં આપણને જો આપણને હે ને કેમેરો, ફોનનો કેમેરો ચાલુ કરી દઈએ એટલે આપણને એટલું જ આવડે, બાકી આપણને હરામ બરોબર કાંઈ આવડતું હોય તો બોયલા રાખી, બોયલામાં તો ફાંકા ફોદેરી આપણને બહુ આવડે. અને આ નથી યુટ્યુબમાં કાંઈ હાલિયા ભાઈને ખબર પડતી કે નથી વિડીયો એડિટિંગ કરતા આવડતું. આ તે ભાઈબંધ એક હતો ને થોડુંક ભણેલો, એને કીધું કે આવડો આમ ઠોક્યા રાખો, એટલે એવું બધું કર્યું છે અને આ બધું ચાલુ કર્યું છે. બાકી ઉલા ગોયણા નથી કહેતા કે વાગે જ ભાલું ન કર થોથું. આ વાડી આવી ગયા હેવી અને જાહેર વાઢવાની છે અને જાહેર ન વાઢવે ને તો બાબાના ભાંઠા પડે એવું છે. આ બધી તમે જોવો, આ જે જાહેર ઊભી એ જાહેર વાઢવાની છે. આમ છે ખૂંદી અને આ થોડીક વાઢી છે એટલામાં, એટલે આ બધું એટલે આ બધું આપણે કામકાજ એ બધું કરવાનું છે અને વાટવાની ને એવું બધું એ બધું આ તડકો થઈ ગયો છે અને આ બધું તમે જોઈ શકો છો કે બધું વાઢવાનું છે. એટલે આપણે ત્યાં આપણું દાંતડાની આપણને ખબર નથી, પણ દાંતડું ગોતવાનું છે હજુ ક્યાંક જડે તો. અને આમાં હે ને એ નવરા હાવ અમથે અમથે અત્યારે ફાઈવજી ફોન હોય ને, ફાઈવજી ફોન હોય ને અત્યારે જો કદાચ એમનામાં એમનામ જે આપણે બેલેન્સ ખૂટવાડતા હોય ને નેટ, તો બાપનામાં આ કરાય. હાલે તો ભલે, નો હાલે તો ભલે, આપણે કંઈ આમાં ઉલા ગોણ્યા કે આમાં આમાં પડ્યું નથી રહેવાનું. આમાં આપણે ખેતીવાડી ખેડૂ માણા આપણે, એટલે આપણે ખેતીવાડી હોય એટલે આમાં શું છે ચાલુ કરાય, હાલો તોય ભલે ને ધોળે તોય ભલે ને ઊભો રહી જાય તોય ભલે. હા, ને હવે અત્યારે ઓલા જેવું છે કે દાળિયા તો આમાં કરાય નહીં, કેમ કે દાળિયા આમાં કરવે ને તો આમાં આપણને કંઈ હોય ન વધે. આપણે એક વિધવી હું કંઈક દાંતરડું ગોતી લઉં અને પછી ચાલુ કરી દેવી વાઢવાનું. દાંતરડું અહીં છે, હા હા, આ દાંતડું આવી ગયું છે અને અહીંથી મૂકવાનું છે. એટલે આ એક પાળિયું સામે સુધી રહ્યું ને અહીંયા સુધી પુગાડવાનું છે. વાઢવાનું ચાલુ કરવી. હાલો હું તમને દેખાડું. હા હા, હવે આપણે લઈ લીધું છે દાંતડું અને હવે આ ઝારમાં છે ને ખુલ્લા દાંતડે બાકા ઝીકી બોલાવવાની છે. તમે જો આપણને વાઢવી તે આજ કર્યું છે આપણે. હું આજ કરવાનું ફાંકા ફોદારી અને ક્યાંય ધંધો હોય તો બોલા ન કરે. બાપ દાદાની જમીન છે, મથ્યા રાખવાનું અને પાછા કામ આમાં કરવું પડે, નકર ઘરે જ આવીએ ને એટલે બાપા છે ને બે બે ભાઠા ઠોકા છે. આ તમને લાગે કે ભાઈ મોટા થઈ ગયા એટલે ક્યાં નહીં, પણ હજુ બાપા ભાઠા મારી લે એટલે તમે જો એટલે આપણું બાકા જીકી ખુલ્લી તલવાડ એવા હાલે છે. એટલું હાલો ફાસ આપણે. અને તમારે કોઈને કદાચ આમ મજૂરની જરૂર હોય ને તો એક હજાર ને એક રૂપિયો દાડી આપણે રાખીએ દરરોજની. અને પાછા આપણે છે ને આખો દિન લગભગ સાઠ મણ જારી વાટી દેવો. આખો દિન નહીં પણ આમ અડધા ટકની કેવી સાઠ મણ જારી વાટી દેવી અને કહેતા પુળાય વાળ દેવી. હા, તમારો કોઈને આવવું હોય ને તો ઢાલે આવી ગયો, બાકી દાળિયા કરવી ને તો આમાં કાંઈ વધતું નહીં. હું એક વધુ છું. હા હા, હાફ ચડી ગયો જાહેર વાટીને બાપના. હા હા, ઓહો, હા, ગાભા કાઢ નાખ્યા જાહેર વાટવામાં તો લાગે આમ તમને આમ વાઢવી ને એટલે તમને બીજે લાગે કે મારું બેટું હા બીજી છે, પણ ના ના એમ તો થોડુંક ઓલું આપણે કેમ કે કઠાડે મારું બેટું. અને હવે આ થોડોક તડકો ચાલુ થઈ ગયો ને હાફ ચડાવી દીધો ઘડીક. આ મેં કીધું વિડીયો બનાવો ને તો હવામાં ને હવામાં ઘડીક વાઢું કે આમ મેં કીધું રોલા પડે, પણ રોલા ન પડે, આપણા રેલા પડી જાય. હા, એટલે આવું બધું છે અને આવું બધું કામકાજ કરવી. અને જો તમને આ મારો વિડીયો અથવા વ્લોગ એ જે કયો એ તમારી ભાષામાં જો તમને સારો લાગે ને તો એ બાપના બસ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઓલી હું સબસ્ક્રાઈબ કે સબરકું કે સબરકાય કે એવું બધું જે કાંઈ આવે ને એ બધું ઠોકજો ને. અને જો કદાચ તમે એવું કરો ને તો થોડાક સબસ્ક્રાઈબર વધે ને તો મને આમ થોડુંક હરખ આવે હો. એટલે થોડુંક આમ થોડુંક આમ હવામાન હવામાં વધારે રોલા પાડો દો ને તો વધારે રેલા પડી જાય બાપના. તો વિડીયો સારો લાગ્યો હોય ને તો નવી નવી ચેનલ છે, થોડોક સપોર્ટ કરો તો વધારે મજા આવે. હાલો લ્યો ભાઈ.